જય દાન ગીગેવ. આ મારું સતાધારા. હું ઘણીવાર આમ તો સત્ય ઘટના સરસ્વતીનો ખોળો છે. બાપુને પણ મેં કીધેલું, બધાની શ્રદ્ધા હોય ને, સનાતન ધર્મ છે. કોઈને જગદંબા માથે શ્રદ્ધા હોય, કોઈને ભગવાનની માથે શ્રદ્ધા હોય. હું પુતિયામાના સાનિધ્યમાં હૃદયની વાત કરું કે મારા ફાધર, મારા બાપુને એક શ્રદ્ધા હતી. મને જે મઢડા ઉપર હોય, પુતિયા, આપણે બધા માથે શ્રદ્ધા હોય, પણ ક્યાંક ખેંચાણ જુદું હોય. એમ મારા બાપુની એક શ્રદ્ધા હતી. એને હાડમાં જો કોઈ વાલામાં વાલું હોય તો વિજય બાપુ માની સાક્ષીએ કહું છું, સતાધાર વાલું હતું. છેલ્લે કેન્સર થયું ને, કેન્સર, અમદાવાદમાં ડોક્ટર રજા આપી દીધી એ કે હવે બે મહિના છે. ત્યારે એની એક જ ઈચ્છા હતી કે મને એકવાર સતાધાર દેખાડ, મારે આપા ગીગાની આરતીના દર્શન છેલ્લી વાર કરવા છે. આમાં કઈ ચેતના કામ કરે છે મને ખબર નથી, પણ ક્યાંક ખમકારો થઈ ગયો હોય તો દુનિયા યાદ કરે. બાકી માથા પછાડીને મરી જાવ તો સફળતા ન મળે એની કૃપા વગર. ત્યારે.